દુઃખ ન લગાડતા કોઈ, પણ સૌથી વધારે વિધાનસભામાં જો પસાત ગામ હોય ને તો અહીંયા રાજપરા ગામ છે ને, એનું દુઃખ છે. સૌથી વધારે પસાત ગામ. અને એટલે જ મેં રાજપરા ગામ પસંદ કર્યું છે કે હું એફિડેવિટ જે આપવાનો છું એ પાંચ પાંચ હજાર ખેડૂતોની વચ્ચે પણ આપી શકતો હતો, તેમ છતાંય રાજપરા પસંદ કર્યું છે. અહીંથી એફિડેવિટ આજે રજૂ કરું છું. ભાઈ, અહીંયા એફિડેવિટની નકલ આજે હું આપીને જાઉં છું. જે મિત્રોએ કેમેરામાં વિડીયો બનાવવો એ બનાવી લેજો. ચોટીલા વિધાનસભામાં પહેલી આ ઘટના છે આઝાદીના પંચોતેર વર્ષ પછી કે એફિડેવિટ કરીને હું આપું છું કે હું ચૂંટાઈને ગયા પછી જો અહીંયા ગામડે ગામડે ખેડૂતો માટે સિંચાઈનું પાણી નહીં પહોંચાડું તો ફરી વખત ક્યારે મત માંગવા નહીં આવું. એની સાથે ખેડૂતો મારા ઉપર છેતરપિંડીનો ગુનો દાખલ કરી શકશે, એનું ત્રણસો ના સ્ટેમ્પ પર સોગંદનામું આપું છું. ભાજપ કોંગ્રેસના નેતાઓમાં તાકાત હોય તો આ સોગંદનામું કરી આપે. હું અહીંયા નકલો આપીને જવાનો છું, ગામડે ગામડે નકલ પહોંચાડવાનો છું. અને આજે એ વાત પણ કરતો જાઉં છું કે આજે રાજપરા ગામના ફોટા પાડી લેજો. અહીંથી ચૂંટાઈને ગયા પછી જ્યારે પાંચ વર્ષે ફરીવાર મત માંગવા આવી ત્યારે ફોટો પાડજો. જો જમીન આસમાનનો ફરક દેખાય ને તો ફરીવાર મત આપજો. આ ગામમાં જે અડધો અડધાથી ઉપર કાચા મકાનો છે અને બહાર વાતો કરવામાં આવે છે ગુજરાત સુખી સંપન્ન છે, ગુજરાતમાં સમૃદ્ધિ છે. જ્યારે પંજાબની ટીમ અહીંયા આવીને અમે એને રાજપરા ગામ આજથી ચાર દિવસ પહેલા બતાવ્યું, એ લોકો નવાઈ લાગી. અને હું તમને સંદેશ આપું છું, ભાજપ કોંગ્રેસના નેતા ગામમાં આવે એને કહેજો મહેરબાની કરી અને જ્ઞાતિ જાતિના ઝેર નો રેડજો. આ તમારા જ્ઞાતિ જાતિના ઝેરમાં અમારા છોકરાઓના જે ચડિયું ન રહે ને એ હાલત થઈ ગઈ છે. આપણી આ માતાઓ વહેલા પાંચ વાગે જાગે.